દર્શક મિત્રો, જો તમે ચણા અને ગોળનું મિશ્રણ કરીને ખાઈ રહ્યા છો તો તમારા સ્વાસ્થ્ય માટે બેસ્ટ છે. નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે ડોટ કોમની અંદર હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, જો આપણે હેલ્ધી રહેવું હોય, ફિટ રહેવું હોય તો આપણે આપણા ડાયટમાં ખૂબ ધ્યાન રાખવું પડે છે. આ વાતથી તો તમે સંમત થશો જ, બરાબર ને? હવે ઘણીવાર આપણે ચાલતા ફરતા પણ એવો ખોરાક ખાઈ લઈએ છીએ જે આપણને નુકસાન પહોંચે છે, અને ઘણા એવા પદાર્થો પણ છે જો જેનું સેવન કરીએ તો આપણને ચોક્કસપણે ફાયદો થાય છે. આપણા ઘરના રસોડાની અંદર ગોળ અને ચણા આ એવી વસ્તુઓ છે કે જે તો હશે જ, અને આ રોજિંદા જીવનમાં પણ ઉપયોગમાં આવે એવી ખાદ્ય પદાર્થની વસ્તુઓ છે. જો તમે આ સેવન કરી રહ્યા છો તો તમને ભરપૂર ખજાનો મળી શકે છે. દર્શક મિત્રો, જો તમે ચણા અને ગોળનું મિશ્રણ કરીને ખાઈ રહ્યા છો તો તમારા સ્વાસ્થ્ય માટે બેસ્ટ છે. કેવી રીતે, ચાલો જાણી લઈએ. તો ગોળ અને ચણા એક સાથે ખાવાથી આપણને ઘણા બધા ફાયદા મળે છે. હવે આ ફાયદા તમે ગણતા ગણતા થાકી જશો. તો ચાલો સૌથી પહેલા વાત કરી લઈએ આપણા હાડકાં વિશે. તો હાડકાને મજબૂત બનાવવા માટે ગોળ અને ચણાનું સેવન ફાયદાકારક છે, કારણ કે એની અંદર પ્રોટીન, પોટેશિયમ ખૂબ છે જે હાડકાં માટે જરૂરી છે. અને આમ પણ વ્યક્તિની ઉંમર જ્યારે ત્રીસ થઈ જાય તો બાદમાં તેમના હાડકાને મજબૂત રાખવા તો જરૂરી છે. આવામાં તમે ચણા અને ગોળને સાથે ખાઈ શકો. માની લો કે તમારે વજનને ઓછું કરવું છે તો પણ તમને આ ચણા અને ગોળ મદદ કરશે. જો તમે ગોળ અને ચણાનું સેવન કરી રહ્યા છો તો એ શરીરના મેટાબોલિઝમને વધારે છે. હવે આ એક રસ્તો છે જેનાથી તમારું વજન ઘટશે. હવે ઘણા બધા લોકોને કબજિયાતને લગતી સમસ્યા હશે તો એમના માટે પણ આ ગોળ અને ચણા મદદકારક છે, કારણ કે આ બંને વસ્તુ જ્યારે તમે સાથે ખાઓ છો તો તમને ફાઈબર ભરપૂર મળશે અને એ જ પાચનને સુધારવામાં મદદ કરશે. હવે આજકાલ આપણે હાર્ટ સાથે જોડાયેલી ઘણી બધી બીમારીઓ જોઈ રહ્યા છે. હાર્ટની બીમારીથી બચવા માટે પણ આ ગોળ અને ચણા તમને મદદ કરશે, કારણ કે એની અંદર પોટેશિયમ અને અન્ય પોષક તત્વો પણ છે જે હાર્ટની અન્ય બીમારીઓથી પણ તમને બચાવશે. આજનું જે જનરેશન છે એની અંદર લોહીની ઉણપ જોવા મળતી હોય છે. હવે જો તમે પણ એનિમિયાથી પીડિત હોય તો તમે આ ચણા અને ગોળ ખાઈ શકો, કારણ કે આ બંનેમાં આયર્ન જે હોય તે ભરપૂર પ્રમાણમાં તમને મળી જવાનું છે અને શરીરની લોહીની ઉણપને દૂર કરી દેશે. ચલો ઇમ્યુનિટીની પણ વાત કરી જ લઈએ. તો ગોળ અને ચણા એને સાથે ખાઈએ તો તમારી રોગ પ્રતિકારક શક્તિ વધશે, કારણ કે એની અંદર પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ છે જે તમારી ઇમ્યુનિટીને વધારે છે. હવે જ્યારે પણ તમને નબળાઈ લાગતી હોય, થાક વારંવાર અનુભવતા હોય તો તમારે તમારા ડાયટ પ્લાનની અંદર આ ગોળ અને ચણાને સામેલ કરવા જોઈએ. આનાથી તમારી એનર્જી લેવલ પણ વધે છે. તો ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો ખબર છે ડોટ કોમ.